ઘણા બધા khedut મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, તમે ખૂબ સરસ માહિતી આપી રહ્યા છો. khedut મિત્રોની ગઈકાલે પણ એક કોમેન્ટ હતી કે પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન સાથે કઈ કઈ જંતુનાશક અને ફૂગનાશક મિક્સ કરી શકાય. khedut મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ પ્રોફેનોફોસ ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન ચાર ટકા ઇસી આવે છે, તે કઈ કઈ જંતુનાશક, ફૂગનાશક, ખાતર અને પીજીઆર સાથે મિક્સ કરી શકાય? તો કે ખાસ કરીને જંતુનાશકોમાં આપણે વાત કરીએ તો એસેટામિપ્રિડ છે, ઇમિડાક્લોપ્રિડ છે, બાયફેન્થ્રિન છે અને ફૂગનાશકમાં હેક્ઝાકોનાઝોલ છે, મેન્કોજેબ છે, કાર્બેન્ડાઝિમ છે અને ટ્રાઇસાઇક્લાઝોલ છે. અને હળવા પીજીઆર પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરમાં જિબ્રેલિક એસિડ ત્રણ છે, બ્રાસિનોલાઇટ છે. આ બધી જ વસ્તુઓ સાથે ખૂબ સારી રીતે સલામત પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન સાથે મિક્સ કરીને વાપરી શકાય છે. હવે પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનવાળી જે મિક્સ જંતુનાશક આવે છે તેની સાથે કઈ કઈ દવા, ખાતર, ફૂગનાશક અને પીજીઆર મિક્સ ન કરી શકાય તેની માહિતી આપણે જોઈએ તો ક્લોરપાયરીફોસ, ક્વિનાલફોસ, એસીફેટ, ડેલ્ટામેથ્રિન અને લેમ્બડાસાયહેલોથ્રિન, આટલી જંતુનાશક દવા પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન સાથે મિક્સ નથી થઈ શકતી. ફૂગનાશકની વાત કરીએ તો copper oxychloride, copper hydroxide, Bordeaux mixture અને સલ્ફર આધારિત દવા, આ પણ આપણે પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન સાથે મિક્સ કરીને વાપરી નથી શકાતી. ખાતરની વાત કરીએ તો પોટેશિયમ કાર્બોનેટ, કેલ્શિયમ ઓક્સાઇડ અને લાઇમ સલ્ફર. પીજીઆરની વાત કરીએ, પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર જે અતિ તીવ્ર આવે છે તેવા મેપિક્વેટ ક્લોરાઇડ છે, ક્લોરમેક્વેટ છે અને ઇથેફોન છે. આની સાથે પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનવાળું જે મિક્સ જંતુનાશક બજારમાં મળે છે તે મિક્સ નથી થઈ શકતું. khedut મિત્રો, મિક્સ કરી શકાય તેની માહિતી આપણે આપી છે, છતાં પણ તમારે એક વાસણમાં, એક પાત્રમાં ટેસ્ટ કરી લેવાનો કે વાંધો નથી આવતો ને. જો દવાનું દ્રાવણ ફાટી જાય તો મિક્સ નથી કરવાનું, બાકી વાંધો ન આવે તો આપણે વાપરી શકીએ છીએ. તો khedut મિત્રો, અમે જેટલું જાણીએ છીએ તેટલી જ માહિતી હર હંમેશ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરીએ છીએ. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમે ક્યારેય કોઈપણ પ્રકારની ભલામણ કે તમને દબાણ નથી કરતા કે અમારી માહિતી મુજબ જ તમે ચાલો. તમારી રીતે પણ મિક્સ કરી શકાતા હોય અને વાંધો ન આવતો હોય તો જે તે નિર્ણયો લઈને કપાસનું ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આભાર khedut મિત્રો.